નવસારી જિલ્લાની ચીખલી તાલુકાની જે સરકારી હોસ્પિટલ છે એમાં મોટા પાયા પર જે મોટી રકમની ઉચાપત થઈ હોવાની વાત વાયુ વેગે ફેલાઈ છે. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ડોડિયા. જે ચીખલી તાલુકાની સરકારી હોસ્પિટલની વાત કરવામાં હાલમાં જે મુદ્દો ચર્ચાયો છે, જે મોટા પાયા પર જે 22 લાખ કરતાં વધુ રકમની જે ઉચાપત થઈ હોવાની જે વાયુ વેગે વાત ફેલાતા ગાંધીનગરથી ટીમ તપાસ માટે આવી છે. ત્યારે તપાસના દ્રશ્ય પણ જોઈએ ત્યાં જ્યારે ચીખલી તાલુકાની જે સરકારી હોસ્પિટલમાં જે ખાનગી એમજે સોલંકી નામની જે એજન્સીનો જે વ્યક્તિ કામ કરતો હતો એમના દ્વારા એ ઉચાપત થઈ હોવાની વાત બહાર આવી છે અને એ જે કર્મચારી છે એ એક અઠવાડિયા કરતાં વધુ દિવસથી એ ગેરહાજર પણ રહે છે એવી વાત પણ બહાર આવી છે. ત્યારે જે ગાંધીનગરથી જે સરકારી ટીમ તપાસ અર્થે આવી છે એના દ્રશ્ય પણ જોઈશું અને જે તપાસ અધિકારીએ આ સમગ્ર ઘટનાના લઈને શું કીધું એ પણ જોઈએ.
અમને તો આ ભાઈ ત્રણ ચાર વસ્તુની ખબર હોય, ત્રણ ચાર વસ્તુ જોઈએ, પણ અંદર જોવા જઈએ તો કોક અમને કહે કે એટલે એવું ન કરાય, કારણ કે ધારો અમુક વખત કેવું અધિકારીને ખબર ના પડે. હવે અમે ચીખલી પહેલી વખત આવ્યા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.